શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તેમજ અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ વન નેશન વન ઇલેક્શન સંદર્ભે શહેરના જાણીતા ઇન્ફ્લુએન્સર્સના અભિપ્રાય મેળવવા એક વિશેષ વિચાર ગોષ્ઠીનું આયોજન કર્યું હતું દેશના કોઈને કોઈ રાજ્યમાં સામાન્ય રીતે દર વર્ષે પંચાયતથી માંડીને ધારાસભા તથા સાંસદ સુધીની કોઈને કોઈ ચૂંટણી યોજાતી હોય છે જેના પગલે મતદારો તથા જાહેર જનતા સહિત તમામ મશીનરીના સમય અને શક્તિનો મોટા પ્રમાણમાં અપવ્યય થતો હોય છે ચૂંટણી પ્રક્રિયાના આયોજન માટે સરકારી મશીનરીનો પણ ખૂબ મોટો સમય અને શક્તિનો ઉપયોગ થતો હોય છે સામાન્ય ચૂંટણીઓ અલગ અલગ રીતે આયોજિત કરવાના કારણે અન્ય ઘણા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે વળી આર્થિક બાબતે પણ અલગ

સભ્ય ચેતન્ય દેસા વન નેશન વન ઇલેક્શન સંદર્ભે શહેરના જાણીતા ઇન્ફ્લુએન્સર્સ અભિપ્રાય મેળવવા એક વિશેષ વિચાર ગોષ્ઠી આયોજન કર્યું હતું વિશેષ વિચાર ઉપસ્થિત રહેલા શહેરના ઇન્ફ્લુએન્સર્સ ભારતમાં વન નેશન વન ઇલેક્શન ની તાતી આવશ્યકતા અંગે પોતાના રચનાત્મક અને તાર્કિક અભિપ્રાયો અને મંતવ્યો સચોટ અને સ્પષ્ટપણે રજૂ કર્યા હતા આ ઉપરાંત વિચાર ગોષ્ઠી દરમિયાન વક્કફ બિલ અંગે પણ ઇન્ફ્લુએન્સર્સ સાથે તર્કબદ્ધ રીતે ચર્ચા વિચારણા આજે વડોદરાના તમામ ઇન્ફ્લુએન્સર્સ કે જે મોટા આરજેઝ હોય ફૂડ બ્લોગર્સ હોય ટ્રાવેલ બ્લોગર્સ હોય અને બીજા ઇન્ફ્લુએન્સર્સ એન્ટરપ્રેનર્સ હોય તેઓ સાથે મળી અને આજે વન નેશન વન ઇલેક્શન કે જે આદરણીય વડાપ્રધાનશ્રીનું જે એક સંકલ્પ છે અને એને લઈને એના શું ફાયદા ગેરફાયદા એમના મનમાં કોઈ સવાલો આ તમામ બાબતે વિસ્તૃતથી આપણા અકટા વિસ્તારના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ સાથે મળી અને અમે ચર્ચા કરી છે લોકોના પ્રતિભાવો પણ સાંભળ્યા છે અને અમે પણ જે પ્રકારની ભ્રમણા સમાજમાં પછી એ વક્ફ બિલ હોય કે વન નેશન વન ઇલેક્શન હોય કે યુસીસી હોય એને લઈને જે ફેલાવવામાં આવેલી હોય એ બાબતે સાચી વાત પણ મૂકવાનો પ્રયત્ન કર્યો છે